એને માહોણામ લાકડું દેવા આયા નથી, પણ એ વાત એ સમજતા નથી. એટલે આપણે સ્પષ્ટપણે આજે જે સાત તારીખ આપણને આપી છે એ સાત તારીખ પ્રમાણે આપણે એનો એફઆઈઆર નો એફઆઈઆર ની કોપી લેવા માટે ફરજિયાતપણે બધાએ જવું જ જોઈએ. અને એફઆઈઆર ની કોપી ના આપે કે ભાઈ સમાધાન થયેલ છે, તો સમાધાનની કોપી આપણે લેવાની પણ છે અને ગામે ગામ ફેરવવાની પણ છે કે ભાઈ આ માણસો આદિવાસી સમાજના સમાજને જે યુવાઓ કામ કરી રહ્યા હતા એમને આતંકવાદી કીધા, એના સમર્થનમાં સમાધાન કરેલું છે.
હા, બરોબર છે, એને ટેકો કર્યો સમાજ, બરોબર.
એ હું ટેકો કર્યો છે, આપણે નથી કર્યો.
કહેવા વાળાને સમર્થન
એ જે ચૂંટાયેલા છે એ લોકોએ ટેકો કર્યો છે, એટલે એની વાત સાથે આપણે બધા સહમત નથી.
નથી.
મુદ્દો એવો થયો છે કે જે ચૂંટાયેલા અહીં આવું કર્યું છે એમાં જે પેલો વ્યક્તિ છે જેને આતંકવાદી કીધા બચુ ખાબડે, અથવા તો એને સ્પષ્ટ શબ્દોમાં કહેવાય તો મંત્રાલયનો ભડવો કહેવાય, કે જેને આદિવાસી સમાજની અંદર આદિવાસી સમાજની અંદર અંદરો અંદર ઝઘડાવા માટેનું આ બીજું કારસ્થાન કર્યું.
હમ
અંદરો અંદર ઝઘડાવાનું આદિવાસી નેતાઓ સાથે અને આદિવાસી વોટરો સાથે, ઈ મહિનામાં ઝઘડાય, હમાર વાંધો નથી, તઈ સુધી આપણું લાવીને મેલ દીધા. આ હકીકત છે.
ઠીક છે.
આ હમણાં હિંમત થયું છે. હું ઠીક આવું છું, રસ્તામાં વિચાર આવે ખાલું હાથ પાછા આપણે મહિનામાં બજાવવાના,
હા,
એવું જ થયું ને.
તો હું કાં ગયેલો, હું થયો, હું થયું.
આપણે તો હમણાં હેમત કે ભાઈ તું હુંકા ગયો ને ચાર જણા હુંકા ગયા ને પાંચ જણા હુંકા ગયા, હેમત થયું ને. પણ ઈ જી ગયા ઈ ભૂલ, ઈ આપણે બધાના રાહે ઈ ભૂલ ગણાય કે નહીં ગણાય?
ગણાય ને?
એવું ને એમ જાવું નહીં જોઈએ.
આપણે મોકલ્યા ને.
હા, મોકલે નથી.
મોકલ્યા બી નથી.
અથવા તો કઈતા ગામમાં એવું ને મીટિંગો ભરી ખરી કે ભાઈ આપણે આવું કરવું જોઈએ એમ
ના
કોઈ વાત મોકલાવી?
કોઈ વાત મોકલાવી છે?
ના
કઈના ગામમાં વાત મોકલાવી છે ખરી?
નહીં
નથી મોકલાવી ને. તો પછી અંદર ખાને જઈને સમાધાન કરે, ઈન પાછો નેતા બનાવાય હજી નહીં.
નહીં,
સાચી વાત કે ખોટી વાત?
અરે એને ગામમાં જ નહીં આવવા દેવાય તો
કોઈ પણ ભોગે.
કારણ કે અત્યાર સુધીમાં દેશ આઝાદ થયા પછી આપણે આવી જ ભૂલો કરી છે. એ પાંચ વર્ષ થાય ને એટલે પાંચ વર્ષમાં પાછો એ માણસ પાછો ને પાછો આવે ને છે, એટલે આપણે દારૂ માકી કોટરિયામાં એમ તો આપણો લગભગ પચાસ સાહીઠ સમાજ સત્સંગી થઈ ગયો છે, એટલે એને આપણે સેલ્યુટ મારી છે.
ના, હાલ તો
જે સાહીઠ ટકા આપણો સત્સંગી સમાજ થયો છે ને એને, પણ આપણા સમાજની અંદર વીસ ટકા હજુ પણ એવું દૂષણ છે કે જે સહેલેદન દારૂની અંદર ને કોટરની અંદર વેચાઈ જાય છે. હા, એ પરિણામ બીજી વાર નહીં આવે એની પૂર્વ તૈયારી રાખવાની. અને હમણાં આપણે જે આપણે જે એફઆઈઆરની કોપી માંગવા જવાની છે ને એ એફઆઈઆરની કોપી માંગવું. અને જો એમ કે કે ભાઈ હજુ અમારે થાય નથી તો તારથી નહીં થતું હોય તો હમુન લખી નાલ દે, અમે આગળ જાઉં.
હવે પછી.
બરોબર છે.
બરાબર, પણ લખીને આલવું પડે. એ એમ કે મારથી નહીં લખાય એમ બી થાય તો એનો મતલબ એમ થાય, એક આ તમને હું અંદરૂની વાત કહું કે જે આપણી અંદર જે ગર્ભિત ગુસ્સો કહેવાય ને એ એકદમ જ્વાળામાં થઈ જાય. નહીં થાય? થાય. એનું કારણ છે કે એક મંત્રી કક્ષાનો વ્યક્તિ જો આતંકવાદી શબ્દ બોલતો હોય ને તો વીસ વર્ષ પછી સર્ટિફાઈ જેવું થઈ જાય. સર્ટિફાઈ જેવું થઈ જાય કે ભાઈ મંત્રી કહેતો હતો,
ખરી વાત,
હે, અને મંત્રી કહેતો હતો ને એના જ માણસો આવી અને મન ટેકો આલેલો,
ખરું.
એના જ માણસોએ આપીને મન ટેકો આલેલો, તો એ પરિસ્થિતિ કેવી થાય? હે, એમાં આદિવાસી સમાજ આખો ખોટો સાબિત થાય કે નહીં થાય? હે, એટલે આ જે તાલુકા સભ્ય જિલ્લા સભ્યએ જે કર્યું ને એ આપણું વીસ વર્ષ પછી પાછું નડવાનું કે ભાઈ એ વખત લખાય છે
ખતમ થઈ જાય,
હા, ફોન કરો તમે.
કે ભાઈ મંત્રી બોલ્યો તો અને એહુના ચૂંટાયેલા આગેવાનો પ્રતિનિધિઓ આવીને આ આતંકવાદી બોલ્યો એની અંદર અંદર ખાને સમાધાન કરી અને સમર્થન કર્યું, આવું થાય, એને ટેકો આલ્યો તો એ આપણું આવતા વખતની અંદર નડે.
ટેકો કર્યો,
એટલે આપણે એફઆઈઆર ની કોપી તો માંગવું માંગવું ને માંગવું જ. અને બીજી વાત છે, એફઆઈઆર ની કોપી કદાચ આને એમ થાય ખાલું પ્રેશર તો હે જ ને, હે પાણી ની મળે હગાઈ ની હેવી હાલત થઈ.
બરોબર. તો
હમણાં હેવી હાલત થઈ ગઈ નહીં. આપણે હજી કહેતા કોતેડે જાય હાલું પાણી હગાડ્યું હોત સારું, મરી જાય સારું, એવી એની હાલત છે કોની? પોલીસ વાળાની.
મીટિંગમાં શું
એટલે એની જે હાલત હોય એની, પણ આપણું જે કીધું છે એનો આપણું ને જવાબ મળવો જોઈએ, અને ન્યાયિક રીતે મળવો જોઈએ.
જોઈ
આમાં કહેતા પાછી પાણી કરાય એવું મને લાગતું નથી.
નથી.
સમય આપણો જાય, સમય વેડફાય બી ઘણો, બરાબર. અને ત્યાર પછી આપણે આ સામાન્ય વસ્તુ છે એમ પણ તમે આંકી ના લેશો. આ એક ચડાવ એવો છે કે એફઆઈઆર આપણે નહીં કરાવીએ એવું બી બનવાનું નથી, એ બી તમને કહું. એફઆઈઆર તો આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરનેદન થવાની જ છે.
કરવેના જ આવેલી છે.
પણ એ એફઆઈઆર થયા પછી જો અમે એક સામાજિક કાર્યકર્તાઓ છે, અમારી પર આ બધું પહેલેથી આ બધું વીતેલું છે, એ તમને હું આજે ખુલ્લા મનથી કહું, કોર્ટની અંદર જવાનું થાય ને ત્યારે સમાજની સંખ્યા બહુ જ ઓછી થઈ જાય છે. હકીકત કે નહીં? એ વખતે અરજદાર અને ગુનેગાર બે જ જણા હોય, અરજદાર ને ગુનેગાર બે જ જણા હોય. આ અરજદાર જેટલો કાઠો રહ્યો એટલું સાચું. અરજદાર નથી નમવાના એ બી તમને લખીને આલું, કારણ કે અરજદાર આપણ જે દરેક આયોજન સમિતિ.